આજે ભારતીય જનતા પાર્ટી માટે આનંદનો દિવસ કે બિહારની વિધાનસભાની ચૂંટણી કે જે આખા દેશની અંદર એક જ વાત હતી કે બિહારમાં શું થશે. ભારતીય જનતા પાર્ટીના સામે વિરોધ પક્ષે એવો ડામાડોળ ઊભો કરેલો કે વોટ ચોર, ફલાણા ચોર, પણ પબ્લિકે આ દેખાડી દીધું કે વોટ ચોર કોણ છે અને બિહારની અંદર પ્રચંડ બહુમતીથી ભારતીય જનતા પાર્ટી આપણી સરકાર બનશે. એ બદલ આપણે સૌએ સાથે મળી અને આગળ વિશ્વાસ અપાવીએ એવી અને આજે આ જશ્નની એના માટે આપણે ઉજવણી કરીએ અને આપણે સાથે મળી અને આપણા સંગઠનને મજબૂત કરીએ એવી મારી.
ભારત માતા કી.
આજે બિહારની જે ચૂંટણીના પરિણામો જાહેર થયા એની અંદર એનડીએને ત્યાંની બિહારની જનતાએ પ્રચંડ બહુમતીથી જીત અપાવી અને ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી ઉપર, નરેન્દ્ર મોદી સાહેબ આ દેશના વડાપ્રધાન ઉપર વિશ્વાસ મૂકી અને પ્રચંડ બહુમતીથી ત્યાં ભારતીય જનતા પાર્ટી એનડીએની સરકાર બની રહી છે. એ બદલ ત્યાંની પ્રજાને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ. કોંગ્રેસ પક્ષના સૂત્રો સાફ થઈ ગયા છે. માત્ર બે સીટો કોંગ્રેસ પક્ષની આવી છે. આ દેશની જનતાએ, બિહારની જનતાએ કોંગ્રેસની નીતિને નકારી કાઢી છે. કોંગ્રેસના સૂત્ર સાફ કરી અને ફરીવાર નરેન્દ્રભાઈ મોદી ઉપર વિશ્વાસ આ દેશની જનતાએ, બિહારની જનતાએ મૂક્યો એ બદલ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ. અને એની ઉજવણીની અંદર ભાભર શહેર તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા અહીંયા જશ્ન મનાવવામાં આવ્યો છે અને આજે સમગ્ર દેશની જનતા, બિહારની જનતા ખુશ ખુશ ખુશહાલ છે. બોલો ભારત માતા કી જીત ગયા ભાઈ, જીત ગયા, જીત ગયા ભાઈ, જીત ગયા, જીત ગયા ભાઈ, જીત ગયા. ભારત માતા કી વંદે માતરમ, વંદે માતરમ, જય શ્રી રામ, જય શ્રી રામ.
ભારત માતા કી જય! વંદે માતરમ, વંદે માતરમ! ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જય શ્રી રામ, જય શ્રી રામ, જય જય શ્રી રામ, જય શ્રી રામ.
કે ઉમળા દાતા રહો ને થોડાક.